જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો આપણું ચેલેન્જ વિડીયો છે દળી ડબ્બામાં નાખો અને ઇનામ જીતો. તો બળુબા, દરેક માણસને આપણે પાંચ પાંચ ટ્રાય આલવાના છે, બરાબર? અને આ ડબ્બામાં દળી આપણે કેવી રીતે નાખવાની છે, લાવ હું બતાવું.
આ કરો છો.
હા, તું બતાવી.
આ રીતે આ દડી તું મિલે.
ઉભા રહેજો, ઉભા રહેજો, ઉભા રહેજો.
દળી બીજો માણસ લે છે, બરાબર? આ રીતે દળી મેલી અને પછી રગડતી કરવામાં આવશે.
ડબ્બામાં પડવી જોવે, ડબ્બામાં પડવી જોવે.
દરેક માણસને પાંચ ટ્રાય આલવાના છે અને એક ટ્રાય ઇનામ છે 100 રૂપિયા, બરાબર? હવે નંબર પ્રમાણે બધા હેડ આવો. પહેલા નંબર કોણ છે?
દિલીપ.
દિલીપ, હેડો. વિપુલ, મેલ તું દળી મેલ.
એક જ જણો મેલવા.
એક ટ્રાય.
દડી હારી મેલજો.
100 રૂપિયા.
ઓવે તાર હા.
ખાલી સાઈડમાં થઈ જો ખાલી. હા, એ થોડા સાઈડમાં થઈ જો. અમે દળી આવતી બતાવે વાઘુબા.
આ દડી ફેર બતાડવાની છે, રિવેશ લઈ લો.
ના ના, કમ્પ્લીટ છે.
આઈ ગઈ દળ, કેમેરો ચાલુ.
કમ્પ્લીટ ચાલુ હે, હેડો.
મેલ દડી મેલ. વાત કરે.
આ ચુકલી મને ખબર નહીં, પણ વાંધો નહીં હેઠ. રિયલમાં ખબર નહીં મને તાર દડી આવી.
કેમેરામાં છે, રિયલ ખબર હે.
બીજી આવી.
આ તો બળદ કે છે ને એવું લાગે.
એક તો 100 રૂપિયા લઈ ગયો.
એક તો આઈ, એક તો આઈ.
હડો, આ જઈ ભાઈ.
બે. તો દિલ્હીના બે દડીઓ આવી ગઈ છે.
જોરદાર. આયે.
બે તો આયા.
જોરદાર દિલા હો.
જોરદાર.
બાગુબા.
વાઘુબા. એ હે. પોચે પોચે.
આરે બેકગ્રાઉન્ડ ચોખ્ખું રાખો બધા. આમ આ બાજુ ક્રોસ પાડી દો. આગલી બેકગ્રાઉન્ડ ચોખ્ખું રાખો ખાલી. બસ એવી રીતના રહો ક્રોસ. હા બસ દિલ્હી, હા બેહી જાઓ, બેહી જાઓ, હતો નહીં. બેહી જાઓ તો વાંધો નહીં.
હવે તમારે મકા આવતો રહે પછી.
તો વાઘુબા આયા છે હવે.
ખેંચશો ને એટલી જ તકલીફ પડશે.
બે જા કિશન, વાંધો નહીં. એ
જોરદાર.
બે.
જોરદાર. આ આઈ જઈ.
પછી થોડો અંદાજ જતો.
બે આઈ એટલે હવે ના આવે તો શું હતો? ટોકલાજી ગયો વાઘુબા.
ટોક લાગી જઈ.
અરે અરે.
ઓમ હાવ હોયલું છે.
કોણ આવ્યો?
હા. સરવણ, દોરી પેલી કર થોડી નજીક.
જોરદાર.
એક.
ખેંચે તો કમ પડશે કમ્પ્લીટ જો.
આ બે બે આવશે.
ઓયથી એવું લાગે કે તમે પહોંચી જઈ.
પોટ ટ્રાય ફેલ ના જાય એવું લાગે.
ખેંચી લે.
બધા વાતમ થઈ ગયો આપણો.
હા.
સરવણ બધાને વિચાર થઈ ગયો.
દસો દસો.
સરળ અમે કોમ ઉતાવળમાં કરે.
બાપુ કાકા આયા?
એટલે કરણ બોલતો રહી જઈ ગયો.
કયો હે કરણ? કરણ ભાઈ બોલવાનું બંધ કર્યું. ઉપવાસ આજ. ઉપવાસ છે.
સપોઝમાં.
ચેલેન્જ લાવવા વાળો એ નહીં જીતે એમ લાગતો.
પટી ગયો આ બધા ખાલી. આઈ જી ભાઈ.
એટલે લે.
વાહ વાહ વાહ, જોરદાર. હરીભાઈ ચેલેન્જ લાયા હતા.
હું તો એમ કરો પેલી મેં કાઢી ડીજે લઈ આલું.
બે.
આ તો તૈડ તારે.
ચાલ કરણ.
ઓયથી એવું લાગે કમ્પ્લીટ પહોંચી ગયો દડો યાર. ડબ્બા જોડે દડો. એ કરણ.
સાઈડ પકડ દોડી.
ખેંચ, તોડી નાખે એવી ખેંચ તું તાર.
ખેંચાલું જેસીબી લાઈ.
તૂટી જાતી તાર ખેંચ. તોડી મેલ તું તાર.
તોડી મેલ તું તાર.
કો કો લે, છોડી મેલ, છોડી મેલ, છોડી મેલ.
આયો ભાઈ, એટલે એટલે નહીં.
પોટ ટ્રાય ફેલ ગયા કરણના.
બાબુ કાકો.
કિશન અમરે.
મફુ કાકો હાલ પોટ લાવે.
એમ બધા.
મફુ કાકો ફાઇનલ.
ઓહો. હા, મેલો.
પટ્ટી લાવ. એને જમ મેલવી.
એ તો એને જમ રાખવું.
એટલે મેલ લેવાનું.
એની આઈડિયા વાપર્યો હોય ને પણ કોમ નહીં આવે.
ચાલો જા દો.
મેલ્યો.
હલકાર છે જ આગી.
આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ.
મેલો.
આગી જવા દેજો હલકાર.
આઈ આઈ આઈ.
થોડી આગી.
આઈ આઈ આઈ.
આઈ આઈ. અરે જય બારોબાર. એક.
એક આઈ.
તે વાસી કોઈ દેખાતું જ નહીં.
ગુલી ગુલી.
ગુલી લાવશે આપણે.
જવા દે.
મેલ દે.
આટલે આવે ને એટલે દોડી
દોડી તો લાશ.
લાશ.
હા, વાહ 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 ગુલી વાહ.
છોડી મેલ.
હા, વાહ ગુલી વાહ.
પોતે પોત લાંબી છે.
છોડી મેલ.
પેલા જઈ. છેલ્લી આઈ.
છોડી મેલ.
છોડી મેલ.
છોડ.
આ એક તો કોરે મુરે વાળો.
અલ્યા, બધા કેમ ના છોડો, ન કે તો વાવ કશું નહીં આવે.
અમે નહીં છોડતા એ.
હવે બધા બુધા મોકો હા, ભો.
બોલો તમે તાર. બોલો.
એ તો હુનિયો ભા.
ભાવ રેત તો પેલી ડબ્બા પર રેત કરી દેજો થોડી.
અભા મુકુલ તમામ છોડી મેલા એટલે ગળતે આટલા આવતી.
ગમે એમ કે પણ અભુજીને ધ્યાન થોડું લાગો.
બસ બસ બસ, હવે ઓમ રહેજો થોડા.
એ
થોડી મેલ, થોડી મેલ.
અબે ઓ. આઈ.
હા, જઈ સાઈડમાં.
આઈ.
વાહ,
અભાનું યાર એવું ના જાય, જજમેન્ટ કમ્પ્લીટ હે.
અબે ભૂલી ગયો, ભૂલી ગયો. 4 વર્ષો થઈ ગઈ લે, 4
જીવ વખોડે જ ગયા.
લે બસ છોડી મેલે, છોડી
વર્ષો થઈ ગઈ,
બે દડીઓ દેખાણી.
મેલે બસ.
4 વર્ષો થઈ ગઈ.
હારી આવશે ભા. હા હા.
એ
અરે ગયો.
એ હું મેલવા આવું એડો ગેડા વખતે.
ના લાય, હું મેલે જઉં.
હું મેલું નહીં યાર, મને મેલવા દે મારા વખતે એને મેલી દે.
હું મેલું લા. 2 4 6 8 9 10.
વિપુલ.
મેલ લે.
મેલો.
વાંધો નહીં.
એ જાય.
એટલે આબા કોણ પડ્યા હોય યાર.
બોલવા દે કે રે બોલે.
મોય ગેડા
આ જઈ એ ગાડા છોડી મેલ.
સોળ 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 સોળ.
આયો તને માતા એક દરી આપી નહીં.
અલે તું લે, હું નહીં મેલું યાર. યાર ભૂલ ભૂલ કરાય યાર.
સોળ.
લે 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 લે.
લે લે.
બસ છોડ દે.
એનામાં આઈડિયા જ નહીં ની યાર.
હા, એટલે જ મેલો ના આવે.
અરે વાહ, જીરો આયો હીરો.
પટી ગયું. હીરો હીરો.
ભોપતજી ભોપતજી ભોપતજી.
વિપુલ કેમ આવું કરી યાર? હાવ પોચે પોટ લાવવાની હતી.
કશું હોય ના આવડે બરોબર.
બળુબા પોત તો કાઢી.
પોચે પોચ કોણ લાવે છે કે બંકો કેડા રહેજે થોડા.
પોતે પોતે કાઠું
તમે આવો, તમે આવો. પોત પોત તો ના આવે.
હા હા, તો કહું હું તો મારતો ના આવે પણ બીજાને કહું કોઈ નોડી હોય આવીએ જ.
જેટલી ખેંચી ને એટલો ફાયદો. બાય.
રેડી. છોડો છોડો છોડો, પટી ગયું, પટી ગયું.
રીસડી લે. અણો ફરી અટાણું
આ છેડો ને આ તો
આઈ જાય, મેલ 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 મેલ. આ કરણ કેવો આવી હતી?
અલા ચશ્મા નહીં દેખાતું.
એ કમ્પ્લીટ. આઈ આઈ આઈ
બસ છોડ છોડ છોડ.
એટલે એક આય.
આઈ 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 ભાઈ
આઈ
એ ભાઈ છોડો ભાઈ, છોડો
મેલ દે,
થોડી મેલ કમ્પ્લીટ
ભાઈ, ઓય ઓય ઓય.
મેલ દે.
હા, ઓ ઉપર રહી જાય.
છેલ્લી હો. આઈ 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 કમ્પ્લીટ છે.
એ પોતે
આરી આઈ જા, આરી આઈ જા, આરી આઈ જા.
પોટ ટ્રાય ફેલ. હવે આવ્યો હો બંકો આવ્યો. એક આવશે તો એક પછી પટી ગયું, એકે નહીં આવે. એક આવશે ને કિશન ને પટી ગઈ વાત.
રેડી.
છોડ દે.
છોડ છોડ છોડ.
અરે વાહ, કિશન આઈ જા.
શાબાશ શાબાશ શાબાશ.
કમ્પ્લીટ
કમ્પ્લીટ કમ્પ્લીટ થોડો એ
કમ્પ્લીટ કમ્પ્લીટ આવે છે.
કમ્પ્લીટ.
થોડો આગળ છોડ.
હવે થથરવા માંડ્યા, થથરવા માંડ્યો તો.
પટી ગયો.
આઈ.
અરે
આજ કોઈનું મગજમાં જેમ નહીં બેહી ગયો.
કિશન ત્રણ, કિશન ત્રણ.
હા લાવી દેજે.
ચાલ ચાલ ચાલ, ત્રણ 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 ત્રણ.
છોડ.
કમ્પ્લીટ રહી ગઈ. આ ના મસ્ત નાખી યાર.
ટ્રાય હારા હતા, ટ્રાય હારા હતા, ખોટું ના કહેવાય. બધા કરતી ટ્રાય હારા હતા.
માર નંબર આવ્યો.
મા મા મા
આ મામા નંબર આવ્યો.
દળીઓ બીજી બે તો આઈ લે.
આ રહી અંદર.
બધા આવી ગયા
એ હાડો કે યાર, હાડો આવું તો ના હોય.
પેલા તો યાર દર વખતે શીખવાડવાનું પડતું નહીં યાર, જેમ જીતી જતા હોય ને રે એકલા જ.
મોટિવેશન કોમ જ નહીં આવતું.
મોટિવેશન કોમ નહીં આવતું.
મોટિવેશન કદી કોમ નહીં આવ્યું.
લે રેડી.
પણ એમ ખુદના કોક દાડ કોમ આવે યાર.
દડી આવી જાય, દડી આવી જાય.
જોરદાર છોડી મેલ.
આવી જાય.
એટલે
ડબ્બો મેલ્યો ને કે તમારે ચૂનો નાખવાનો છે.
શેજ પાછો રહી ગયો. હેડે બધાને બતાવો. એ ચૂપ હોય.
એના કરતા હાથ રાખીએ.
હવે તો તારી રીતે રમ, હાચું ખોટા
આવશે બે જ આવશે.
ભાવ ભાવ શેજ અધર, શેજ અધર, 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 અધર.
તારી રીતે રમતો આવશે ને છોડી મેલ.
છોડી મેલ.
આ છેલ્લી દળી તારી રીતે રમી લે.
ભાવ.
તારી રીતે રમી લે.
આ તારી ઈચ્છા મુજબ નાખ તો આવશે, બાકી છોડી મેલ.
આ એક આઈ.
ઈયે તે છોડી કોઈ. તાણી તે બધા ઈયે છોડી તાર મૂર્ખા હોય આગળ જઈને છોડી.
કોરા નહીં.
કોણ આવી જલુભા?
લે મારા આવ્યું.
અનિલ ના હાર્યા બે, હું છેલ્લે.
કોણ છે? બળુભાઈ.
અરે અનિલ સર આવી તો તઈ બધા હું છેલ્લે આવું.
અનિલ
અનિલ આઈ જા.
અનિલ આઈ જાય.
અનિલ જે આવે એને કહી દઉં, વાઘુભાઈ જે મોટિવેશન આલ્યું હતું ને, આ સિલાઈ આવે ને, આ સિલાઈ ની મોરે આવે ને, છોડી મેલ.
આટલા અંદર છોડી
હું કહું ના કે આવું આપણા આ તારા સિલાઈ રાખ.
લ્યો નહીં છોડવું કોઈને, એવી રીત ના આવે. કિસ્મતમાં હોય તો જ આવે. આકા તો એવું નહીં હાટું. આ બધા બોલે ને એટલે કિસ્મતમાં હોય તો જ આવે ને કે ના આવે કદી.
એમ નહીં આવે.
આપણે કોઈનું મગજમાં નહીં લેતા તમે.
આ તો વાંધો તો નહીં આવે એકે. મગજમાં લે ના કે એકે નહીં આવે.
ચલો ભાઈ, એ કમ્પ્લીટ.
બસ, બસ. બીજા પાડ.
આઈ જાય અનિલ. ના તોય હારી આવી.
દડી કાઢો.
લાવ દળી.
પોતે પોતે
દડીઓ લાવ.
ડાયરેક્ટ લાઈન.
અમરેજી વિપુલ, વિપુલ અમરેજી, થોડા અમરેજી.
થોડા અમરો.
થોડા અમરે એટલે બેકગ્રાઉન્ડ આપી દે.
છોડી મેલ. મહેન્દ્ર મગજ વાપરીને આવ્યો છો સર, મહેન્દ્ર કોઈ મગજ વાપરીને
પોચ પોચે પોચ આવશે, પોચે પોચ આવશે.
વાપરતો નહીં આવે આપણે.
હા હા હા.
આ બધી બધાની આશી નડી દોય.
એનો વખત કોઈ બોલતું નહીં, બોલવાનું ચાલુ રાખો સર.
નાઈ લે કોઈ.
ચલો બળુભા રેડી.
હા. છોડ મેલ.
વાહ બલ્લુ વાહ.
અરે વાહ બળુભા વાહ. બળુભા બરોબર આટલા છોડ્યું.
આ છોડી મેલ.
હવે આટલા આઈને છોડજો. બળુબા, આટલા આવીને છોડી મેલજો.
છોડી બેન.
વાકવા દો ભાઈ.
આપી દો હવે. ઉપર હાલ મૂકો એટલે છોડજો હો.
છોડી મેલ.
મન કહેવા દે વાયનું ના વાપર. બરાબર, મુઈ
આ એક.
બધાને કીધું
એ એના મારો
આપણું 200 છે.
ચાલો દિલીપ.
દિલીપ 200.
આ બાજુ બતાય.
200 મને.
લો વાઘુબા.
200 વાઘુબા.
200 આવી ગયો ભાઈ.
શ્રવણ 0.
શ્રવણ 0.
ઉયા 0.
200.
લો વાઘુબા.
કરણ 0.
લે ગુલી.
ગુલી 200.
લે અભિક.
લો.
અભિક, અભિક.
અરે.
વિપુલ 0, ભૂપતજી 0, કિશન 2.
લે.
ભાવેશ 1, અનિલ 3.
અનિલ 3.
બલ્લુભાઈ 1, અને બલ્લુ 1.
તો જય માતાજી મિત્રો, આજનો વિડીયો વકણ પૂરું થાય છે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.